વલ્લભાધીશ હે વેદ પુરાણે તને વખાણી અને જગત જનની માં દર્શનથી તારા ધન્ય થતા એવા યમુના માત હે યમુના માત શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
અરે અરે! શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
હે સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
જય હો. સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
હે ઉઠતા સમરૂ રે સુંદર શ્યામ રે.
ઉઠતા સમરુ શ્રી સુંદર શ્યામ ને રે.
હે મારે અંગે આનંદ ઉભરાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
એ મારે આનંદ ઉભરાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
હે સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
હે વનમાં ગાવલડી ચારવા નીચરે રે.
વનમાં ગાવલડી ચારવા નીસરે.
હે તોય મારી આંખથી અળગો થાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
હે તોય મારી આંખથી અળગો થાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
તોય મારા આંખથી અળગો થાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
હે સપનામાં શામળિયો
દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે એ સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
સાંભળે રે. હે માતા નિર્મળ જમનાજીના નીર મારે.
માતા નિર્મળ જમનાજીના નીર મારે.
એ ઝીલતા ઝીલતા જાદવરાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ
જય હો. સાંભળે રે.
ઝીલતા
ઝીલતા જાદવરાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
એ સપનામાં શામળિયો
સપનામાં શામળિયો દેખાય.
શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
એ ભોજન કરતા સાંભળ્યો સાંભળ
સાંભળે રે. ભોજન કરતા સાંભળ્યો મને સાંભળે રે.
એ ઘોડીયો કંઠે અટવાય જાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
એ કોળીઓ કંઠે રૂરાય જાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ
એ સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
એ સેજમાં સૂતો શામળિયો સાંભળે રે.
સેજમાં સૂતો શામળિયો સાંભળે.
એ ઊંઘમાં ઝબકી જાગી જાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
ઊંઘમાં ઝબકી જાગી જાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
ખુવાય ન દે. ખુવાય નથી દેતો. એ સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
એ કીર્તન કરતા શ્રી કૃષ્ણના નામ ના રે.
કીર્તન કરતા શ્રી કૃષ્ણના નામના રે.
એ આંખે આંસુ છલકાય
જાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે. એ આંખમાં આંસુ છલકાય જાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
એ સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
સપનામાં શામળિયો દેખાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે.
રે. અંત સમયે આવો મારે આંગણે રે.
અંતર મારે આવ મારે આંગણે.
એ નયને નિરખતા જીવનો જાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
એ નયને નિરખતા જીવડો જાય શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
યમુના મંડળ કહે છે કચડી વિનતી
રે. યમુના મંડળ કરે છે વાલા વિનતી રે.
હારે અમે રાખો શરણની પાસ શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
હારે અમને રાખો ચરણની પાસ શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.
શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે.